ચાલો, આજે આપણે ગણિત શીખવાનું છે, બરાબર? તમને એકડા આવડે છે? આવડે છે ને? આપણે એક થી નવ સુધી એકડા જોવાના છે અને તમારે ઓળખવાના છે, બરાબર? ચાલો, આ કેટલા છે? કેટલા છે? તગડે ત્રણ. પાછળ તમને શું દેખાય? વાંદરો કે વાંદરા? હા, કેટલા વાંદરા છે? ત્રણ. ત્રણ ત્રણ છે ને? સરસ, તમે ઓળખો, બરાબર? ચાલો, હવે આ
સગડે સ.
કેટલા છે?
સગડે સ.
છ ગળે છ. ખૂબ સરસ. ચાલો, પાછળ શું છે?
ફુગ્ગા.
ફુગ્ગા. છ ફુગ્ગા છે ને? ચાર, પાંચ, છ છે ને? છ ફુગ્ગા. કેટલા? છ ગળે છ. ખૂબ સરસ, તમને તો બધાને આવડે જ છે. આ કેટલા છે?
પાંચ.
કેટલા છે? પાંચ અડે પાંચ. હવે તમારે જેને આવડે એમણે આંગળી ઊંચી કરવાની છે, બરાબર? ચાલો, આ કેટલા છે?
સાતડે સાત.
મેં શું કીધું હતું? તમારે આંગળી ઊંચી કરવાની છે, બરાબર? ચાલો, ફરી પૂછું છું. ચાલો, હવે આંગળી ઊંચી કરવાની છે. હો, વિહાનભાઈ બોલો, કેટલા છે? અરે વાહ, તમને આવડે છે, સરસ, બેસી જાઓ. ચાલો, હવે જોવાનું છે. એ બોલવાનું નથી, આંગળી ઊંચી કરવાની છે. સરસ, કેટલા છે? ચોગડે ચાર. ચાલો, હવે આંગળી ઊંચી કરવાની છે. હો, હા, નિશાબેન, કેટલા છે?
નવડે નવ.
અરે વાહ, સરસ, તમારો જવાબ સાચો છે. નવ વડે નવ. બેસી જાઓ. ચાલો, હવે હું તમને આ પાટિયું મૂકું છું, તમારે અહીં વસ્તુને મૂકવાની છે, બરાબર?
ચાલો, આ એકડાના કાર્ડ છે, બરાબર? હું વસ્તુ તમ આ એકડા મૂકીશ, તમારે વસ્તુ મૂકવાની છે, બરાબર? ચાલો ચાલો, મયંકભાઈ, આ કેટલા છે? ત્રણ. ચાલો, આ વસ્તુ લો, આમાંથી અહીંયા મૂકો. વાહ. ચાલો, હવે વિહાનભાઈ, કેટલા છે? ખૂબ સરસ. ચાલો, આમાંથી વસ્તુ કાઢીને મૂકો. પાંચ. સરસ, બેસી જાઓ. પાંચ વસ્તુ મૂકી, બરાબર? ચાલો નિશાબેન, તમારો વારો. કેટલા છે? અરે વાહ. ચાલો, નવ વસ્તુ મૂકો. નવ. Very good. ચાલો, હવે ઉર્મિલાબેન. ચાલો, કેટલા છે?
સગડે સ.
કેટલા છે?
સગડે સ.
છ ગળે છ. ચાલો, હવે બીજી વસ્તુ મૂકો. હા, આમાંથી બોલતા બોલતા મૂકો. વાહ. ચાલો, હવે આહિરભાઈ. ચાલો આહિરભાઈ, કેટલા છે આ? આઠ અડે આઠ. ચાલો, તમને તો આવડે જ છે. ચાલો, હવે આ વસ્તુ મૂકો. બોલતા બોલતા મૂકશો. બોલો.
ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ.
હમ આઠ થઈ ગયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. Very good. ચાલો, હવે મયંકભાઈ નો વારો. ચાલો, તમારે માટે કેટલા આવે છે જોઈએ. કેટલા છે? સાત. ચાલો, હવે સાત વસ્તુ મૂકો. બોલતા બોલતા મૂકજો, મોટેથી બોલો.
એક, દો, ત્રણ, ચાર, પાંચ,
સાત. એટલે શાબાશ, આવડે છે અને તમે બિલકુલ સાચા મૂક્યા છે સાત. ચાલો, હવે આપણે પાસે હજી ત્રણ કાર્ડ છે. વિહાનભાઈ, કેટલા આવ્યા? બે. ચાલો, તો ઉપાડો ટોપલી, બે વસ્તુ મૂકો. ચાલો, હવે નિશાબેન નો વારો. નિશાબેન, કેટલા છે આ? ચાર. અરે, તમને તો આવડે જ છે. બોલો. વાહ. હવે ઉર્મિલાબેન, કેટલા છે આ? એક. ચાલો, એક મૂકું છું અને અહીંથી વસ્તુ મૂકો. ખૂબ સરસ. ચાલો, તમે જે સંખ્યાઓ વાંચી, બરાબર? તમને બધાને આવડ્યું? આવડ્યું ને? સંખ્યા જોઈ અને વસ્તુઓને મૂકી. ચાલો, પહેલા આપણે કેટલા મૂક્યા? વસ્તુ કેટલી મૂકી? ત્રણ, બરાબર. પછી વસ્તુ કેટલી મૂકી? પાંચ. પછી વસ્તુ કેટલી મૂકી? નવ. પછી કેટલા આવ્યા? વસ્તુઓ કેટલી મૂકી? છ. પછી કેટલા આવ્યા? આઠ. વસ્તુઓ કેટલી મૂકી? સરસ. પછી વસ્તુઓ કેટલી મૂકી? આઠ. કેટલા છે? બે. કેટલી વસ્તુઓ મૂકી? બે. કેટલા છે? કેટલી વસ્તુઓ મૂકી? ચાર. અને છેલ્લે એક. કેટલી વસ્તુ મૂકી? એક. તમને તો બધાને ખૂબ જ સરસ આવડે છે અને તમે સરસ કામ કર્યું છે. તો હવે તમારે એકડા પણ લખવાના છે. તો હવે આપણે નોટ કાઢીશું. ચાલો.